નમસ્કાર મિત્રો, ચલો જણાવીએ આજે શાકભાજીના ભાવ તમને. જોઈ શકો છો, ટ્રાફિક ફૂલ છે. પત્તાકોબીમાં જઈએ તો 15 રૂપિયાનો ભાવ છે. જોઈ શકો છો, 15 રૂપિયાનો ભાવ પત્તાકોબીમાં. મેથીમાં જઈએ તો 20 રૂપિયાની ભાવ છે. જો પેક છે મેથી, 20 રૂપિયાનો ભાવ છે સારી, 20 રૂપિયાનો ભાવ મેથીમાં. કાલંગડામાં જઈએ તો 20 રૂપિયાનો ભાવ છે સારા, 15, 20. હાલ 20ની બજાર ચાલુ છે. જોઈ શકો છો, કલંગડામાં 15-20નો ભાવ છે. અને ટમાટરમાં જોઈએ તો 15થી 18 સુધીનો ભાવ છે. 15, 18, હાલ 18નો ભાવ ચાલુ છે. ટીણસામાં જોઈએ તો 20 રૂપિયાનો ભાવ છે. જો ભાવ ઘટી ગયો છે, 20 રૂપિયાનો ભાવ છે ટીણસામાં. મૂળામાં જોઈએ તો 20 રૂપિયાનો ભાવ છે.
મૂળા 20 રૂપિયા આઈટમ ક્વોલિટી.
સારા મૂળા 20 રૂપિયાનો ભાવ છે. વાલોરમાં જોઈએ તો 25 રૂપિયાની બજાર છે. જોયું, 25 રૂપિયાનો ભાવ છે વાલોરમાં. મિત્રો, આ કિલોનો ભાવ છે, 25 રૂપિયા કીધા ને, 1 કિલોનો ભાવ છે. પણ તમારે 25 રૂપિયાના ભાવે લેવી હોય ને તો આખી બેગ લેવી પડે 20 કિલોની. આ કોઈ આખા બેગના 25 રૂપિયા નથી કીધા, કિલોનો ભાવ કહું છું હું. કાકડીમાં જોઈએ તો 18, 20. જોઈ શકો છો, સારી કાકડી 18, 20 આસપાસનો ભાવ છે.